હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે પોંક નગરીમાં મળે એવા પોંકના વડા ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. તેમજ આ વિડીયોમાં પોંક નગરીની મુલાકાત લઈશું, ત્યાં પોંક કેવી રીતે રેડી થાય છે, તેમજ પોંક સાથે ખવાતી અલગ અલગ ફ્લેવરની સેવ અને પોંકમાંથી બનતા વિવિધ પ્રકારના ફરસાણ પણ જોઈશું. સુરતમાં અડાજણ એરિયામાં સરદાર બ્રિજની નીચે છેલ્લા સિત્તેર વર્ષથી શિયાળાની મોસમ આવે એટલે પોંક નગરીનું નિર્માણ થાય. પોંક નગરીમાં તમને લાઈવ પોંક જોવા મળે. સુરતની આજુબાજુ ઘણા બધા એવા નાના ગામડા છે કે જ્યાં સ્પેશિયલ પોંક માટે જુવાર વાવવામાં આવે. ત્યાં ઊભો થયેલો જુવારનો લીલો પાક આ પોંક નગરીમાં લાવવામાં આવે. પાકની ઉપર જે જુવારના દાણાવાળા ડુંડા હોય એને અલગ કરવામાં આવે. ત્યાર પછી આ લીલી જુવારને ડુંડા સાથે જ ભભરટમાં શેકવામાં આવે. હવે શેકેલી જુવારને ડુંડામાંથી અલગ કરવા માટે કપડાની એક લાંબી થેલી બનાવી હોય એમાં નાખીને એની ઉપર લાકડીનો માર પડે એટલે ડુંડામાંથી જુવારના દાણા અલગ થઈને નીચે થેલીમાં આવી જાય. એ દરેક થેલી એક વાસણમાં ખાલી કરીને જુવારનો પોંક ભેગો કરવામાં આવે. ભભરટમાં શેકવાના કારણે પોંકની ઉપર રાખ લાગેલી હોય અને થોડો ઘણો એમાં કચરો પણ હોય છે, માટે અહીં પોંકને સુપડામાં લઈને ઝાટકવામાં આવે, જેથી કરીને એમાંથી રાખ અને કચરો અલગ કરી શકાય. આ બધી પ્રોસેસ માટે સવારથી રાત સુધી અહીં ઘણા બધા ખેતમજૂરો કામ કરે. પોંકને ચારણામાંથી ચાળીને અને વીણીને ચોખ્ખો કરી લીધા બાદ વેચાણ માટે મુકાય. વિદેશમાં પાર્સલ કરવા માટે અહીં આવો સૂકવેલો પોંક મળે. અને આ છે લીલોછમ મીઠો મધુરો લાઈવ પોંક. આમાં કોઈપણ જાતનો કલર નથી નાખવામાં આવ્યો, નેચરલી એનો કલર છે. પોંક નગરીમાં પોંકને લઈને બનાવેલા વડા, પેટીસ અને સમોસા જોઈને તો જાણે મોઢામાં પાણીના ફુવારા છૂટી જાય, કારણ કે એનો ટેસ્ટ એવો કે જાણે જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય. અને વળી પાછી ઠંડીની મોસમ એટલે આવું ગરમ ગરમ ફરસાણ ખાવાની તો મજા પડી જાય. ત્યાંની પેટીસ અને સમોસા કરતાં અમને પોંકના વડા ખાવા વધારે ગમે. પોંક સાથે ખાવા માટે ત્યાં અલગ અલગ ફ્લેવરની સેવ મળે. એમાં લીંબુ મરીની સેવ, લીલા લસણની લીલી સેવ, લાલ મરચાંની લાલ સેવ અને પ્લેન સેવ. પોંકને ખાવાની પણ રીત હોય છે એ જોઈશું. સાથે એમાં નાખવા સાંકળિયા દાણા લીધા છે, એ પણ પોંક નગરીમાં મળે. પોંક ખાવા માટે એક વાડકામાં લઈને એમાં આ બધી અલગ અલગ ફ્લેવરની સેવ અને સાંકળિયા દાણા નાખીને મિક્સ કરવામાં આવે. મીઠા મધુરા પોંકમાં મિક્સ કરેલી મસાલેદાર સેવ અને સાથે પીવા માટે ઠંડી ઠંડી મસાલા છાશ, એટલે પોંક ખાવાની મજા પડી જાય. ચાલો હવે ત્યાં મળતા પોંકના વડા ઘરે કેવી રીતે બનાવવા એ પણ જોઈ લઈએ. પોંક નગરીમાંથી પોંક લાવ્યા પછી એને ફ્રીઝમાં રાખ્યો હતો.
માટે અડધો કપ જેટલો પોંક લઈને એક કલાક પહેલાં હુંફાળા પાણીમાં પલાળી દીધો હતો. હવે એને હલકે હાથે ઘસીને ધોઈ લીધા બાદ આ ચાળણીમાં કાઢી લઈશું, એટલે એમાં માટી કે કચરો હોય એ નીકળી જાય. વડાનો લોટ બાંધવા માટે એક પહોળા વાસણમાં એક કપ બેસન લઈને ચાળી લીધું છે. એમાં આશરે અઢીસો ગ્રામ જેટલા સુરતી વાટી દાળના ખમણ નાખીશું. પોંક ધોઈને ચાળણીમાં નિતારી લીધો હતો એ એમાં નાખીશું. એક કપ ઝીણા કાપેલા કાંદા, પાંચ કપ ઝીણી કાપેલી કોથમીર, બેઝિક મસાલામાં વન થર્ડ ટીસ્પૂન હિંગ, વન થર્ડ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ફૂલ ભરીને ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું. હવે એમાં એક ટેબલ સ્પૂન ભરીને દળેલી ખાંડ, બે ટેબલ સ્પૂન તેલ, અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા કાંદા અને બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ નાખીશું. સાથે એમાં એક ટેબલ સ્પૂન લીલો મસાલો અને સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન ભરીને મીઠું નાખીશું. ત્યારબાદ પાણી ઉમેર્યા વગર આ બધું સારી રીતે મિક્સ કરીશું. પોંકના વડા ખાવામાં બહાર જેવા જ ક્રિસ્પી લાગે એ માટે એનો લોટ બિલકુલ આવો જ હોવો જોઈએ, તેમજ મસાલાનું પ્રમાણ પણ પરફેક્ટ હોવું જોઈએ, એટલે ટેસ્ટમાં પણ બેસ્ટ બને. હવે આ ટાઈમ પર આ લોટ એકવાર ટેસ્ટ કરી લઈશું. આમાં કંઈ પણ નાખવાની જરૂર નથી, બધું જ બરાબર છે. હવે હાથને સારી રીતે ધોઈને ક્લીન કરી લઈશું. એક ટેબલ સ્પૂન જેટલો પોંક રાખ્યો હતો એ હવે આ લોટમાં ઉપરથી નાખીશું. ત્યારબાદ વાસણને ઢાંકણ લગાવીને પાંચ મિનિટ માટે સાઈડમાં રાખીશું. લોટ સેટ થાય છે ત્યાં સુધીમાં વડા સાથે ખાવા માટે ઝટપટ ચટણી બનાવી લઈએ. એના માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું છે. એમાં મરચાં આદું વાટ્યા હતા એ એક ટીસ્પૂન જેટલો મસાલો બચી ગયો છે. હવે એમાં એક કપ ભરીને સુરતી વાટી દાળના ખમણ નાખીશું. અડધો કપ ભરીને રફલી કાપેલી કોથમીર, બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, એક ટેબલસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું અને બે ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને જારનું ઢાંકણ બંધ કરીશું. ત્યારબાદ એમાંની સામગ્રીને વાટી લઈએ. જરૂર પ્રમાણે બીજું બે ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને ચટણી વાટી લીધી. હવે એને મિક્સર જારમાંથી એક વાસણમાં કાઢી લઈશું. પોંકના વડા બનાવવા માટે લોટ બાંધીને રાખ્યો હતો એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈશું અને હવે એમાંથી વડા બનાવીશું. પોંકના વડા ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં લોટની એક નાની કણી નાખીને એકવાર એને ચેક કરી લઈશું.
તેલનું તાપમાન બરાબર છે તો હવે થોડો થોડો લોટ હાથમાં લઈને એમાં વડા મૂકીશું. પોંકના વડાનો કોઈ પ્રોપર શેપ નથી હોતો. દાળની વડી બનાવીએ બિલકુલ એવા જ આ વડા તેલમાં મૂકીશું. વડા ફ્રાય કરતી વખતે ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને પહેલાં એને હાફ ફ્રાય કરીશું. હવે જારી વડે વડા થોડી થોડી વારે ફેરવતા રહીશું એટલે એ દરેક સાઈડેથી એક સરખા ફ્રાય થાય. ત્રણ મિનિટ પછી વડા લાઇટ ગોલ્ડન કલરના ફ્રાય થઈ ગયા માટે એને તારવાળી જારીમાં લઈને એક થાળીમાં મૂકીશું. ત્યાર પછી બાકીના લોટમાંથી પણ આ જ પ્રમાણે તેલમાં વડા મૂકીશું. આગળની જેમ બીજા બેચના વડા પણ હાફ ફ્રાય કરી લીધા. હવે ફર્સ્ટ બેચમાં જે વડા ફ્રાય કર્યા હતા એને ફરી ફ્રાય કરવા માટે મૂકીશું. આશરે ત્રણ મિનિટ પછી વડા ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય થઈ ગયા માટે એને તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન પર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના પણ ફ્રાય કરી લઈશું. વડા તૈયાર છે. હવે એને ચટણી સાથે સર્વ કરીશું. ઠંડીમાં ખાવા માટે ગરમા ગરમ સુપર ટેસ્ટી સુરતી પોંક વડા તૈયાર છે. વડા ઉપરથી ઘણા સરસ ક્રિસ્પી અને અંદરથી પોચા છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ ponk vada એકવાર તમે આ રીતે ઘરે બનાવશો તો બહારના ભૂલી જશો. પોંક નગરીમાં મળે એવા અસલ ponk vada આ રીતે ઘરે સરળતાથી ઓછી મહેનતે બનાવી શકાય. માટે આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો. આ રીતે ponk vada ઘરે બનાવશો તો ઘરના બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.